શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી કૃષ્ણના બાલ લીલાના પદ. એક પદમાં ખેલન કે મિસ કુંવરી રાધિકા નંદ ભવન મેં આઈ હો, સકુચત હસત મધુર સ્વર બોલી ઘર હૈ કુંવર કનાઈ હો. એકવાર શ્રી રાધિકાજી નંદ ભવનમાં આવ્યા છે અને સંકોચ કરીને મધુર સ્વરથી પૂછી રહ્યા છે કે ઘરમાં કુંવર કનાઈ છે? શ્રી ઠાકોરજી આવી કોકિલ સ્વર વાણીને શ્રવણ કરી અને અતિ ચતુરાઈથી બહાર આવ્યા. માતાથી કશું ક્લેશ કરતા હતા, પણ બધી રીસ ઠાકોરજી ભૂલી ગયા અને પાછળ પાછળ મૈયા પણ આવ્યા. તો મૈયાનો હાથ પકડીને બતાવે છે, મૈયારી તું ઇનકો ચીનત બારંબાર બતાઈ હો. મૈયા તું આને જો, બરાબર ઓળખ. મૈયા કે એમાં શું ઓળખવાનું, મને ખબર છે આ કોણ છે. તો કે છે ના મૈયા તું બરાબર જો. યમુના તીર કાલ હું ભૂલ્યો બાહ પકડ લે આઈ હો. કાલે હું શ્રી યમુનાજીના તીર પર ભૂલો પડી ગયો હતો અને મારો હાથ પકડીને અહીંયા લઈ આવી હતી. આવત યહાં સો સકુચત હૈ, તેને અહીંયા આવતા બહુ જ સંકોચ થતો હતો. પર મેં દે સોહ બુલાઈ હો, મેં કહ્યું નહીં તારે આવવું જ પડશે, મેં સોગંદ આપી તેને બોલાવી છે. અને આવા રાધિકાજીને જોઈને સુર શ્યામ ગુણ આગરી નાગરી બહોત રીઝાઈ હો. યશોદાજી અત્યંત પ્રસન્ન થઈ ગયા. એક બીજા કીર્તનમાં માખન ચોરાઈ બેઠ્યો તોલો ગોપી આવી. શ્રી ઠાકોરજી એકવાર માખણની ચોરી કરીને બેઠા જ હતા ત્યાં ગોપી આવી અને હજી તો કાંઈ કહે તે પહેલાં શ્રી ઠાકોરજીએ આંખે ભરી લીની. ઠાકોરજીએ તો નેત્રમાં આંસુ લાવી દીધા અને ગોપીને ઠપકો દેવા લાગ્યા કે તારો પુત્ર કાલે મારી મુરલી લઈને ભાગી ગયો છે, તું જલ્દીથી મને મુરલી આપ, મારા તેમાં પ્રાણ વસે છે, એમ કરીને રડવા લાગ્યા. ગ્વાલિની તો ડરી ગઈ કે તું યશોદાજીને નહીં કહેતો અને તું કહે છે એવી કોઈ મુરલી મને મળી નથી, પણ આલે હું તને એક બીજી મુરલી આપું છું. અને શ્રી ઠાકોરજીને એક મુરલી આપી, મેવા મિષ્ટાન ઓર બંસી એક દીની, અને ઠાકોરજીના ચરણે લાગી બલૈયા લીધા અને શ્રી ઠાકોરજી ત્યાંથી નંદાલયમાં આવી ગયા. એક બીજા કીર્તનમાં જશોદા તુજો કહત હૈ મોસો, દિન પ્રતિ દેત ઉરાનો આવત કહા તિહારે કોસો. એક ગ્વાલન યશોદાજીને કહે છે કે તમે રોજ કહેતા હતા કે અમે ઝઘડા કરવા આવી જઈએ છીએ, પણ જો આજે યહ ઉરાનો સત્યકરન કો ગોવિંદ કો ગહી લાઈ, આજે હું ગોવિંદને પકડીને જ લાવી છું. અને યશોદાજી જોવા ગયા ત્યાં તો વે ગયે સુતા પરાઈ, શ્રી ઠાકોરજી કોઈ બીજાની કન્યા બની ગયા. યશોદાજી કહે છે, તેરે નૈન હૃદય મતી નાહી, તારા તને કંઈ બરોબર દેખાતું નથી, તારામાં બુદ્ધિ પણ નથી, તું જોતો ખરી કોને પકડીને લાવી છે અને આ કન્યાને તું મારો કાન કહે છે? તે તો મારા શ્યામ સુંદરનું નામ સસ્તું કરી નાખ્યું છે. જ્યારે કાંઈ પણ થાય તો તું તેનું જ નામ લે છે. અને ત્યાં સુરદાસ પ્રભુ દેખી ખરીક તે અબહી આપે આયો. ત્યાં તો શ્રી ઠાકોરજી ગાયોની ખીરકમાંથી જાણે કંઈ જ ન બન્યું હોય તેમ ચાલીને બહાર આવી રહ્યા છે. તો આવા અનેક અનેક બાલ લીલાના પ્રસંગો આપણા કીર્તન સાહિત્યમાં રહેલા છે. શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી બાલકૃષ્ણ લાલ કી જય.